સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની કોર કમિટીની મિટિંગ રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશ જોશીની આગેવાનીમાં સર્કિટ હાઉસ, અમદાવાદ ખાતે યોજવામાં આવી. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની કોર કમિટીની મિટિંગ રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશ જોશીની આગેવાનીમાં સર્કિટ હાઉસ ખાતે અમદાવાદ ખાતે યોજવામાં આવી હતી, જેમાં ગુજરાતના તમામ જિલ્લાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રસિક વેગડા.
દરેક જિલ્લા પ્રમુખો, નેશનલ લેવલની ટીમ, સ્ટેટ લેવલની ટીમ, ઘણા બધા પોતાના વિચારો રજૂ કર્યા. દીપકભાઈએ તો અહીંયા ફાઇલોનો ઢગલો કરી દીધો, થોડા કડવા વચનો પણ આપ્યા. જરૂરી છે અને આગળ વધવું હોય તો કડવા ઘૂંટડા પણ પીવા પડતા હોય છે. આપણે પણ આપ સૌ જાણો છો તેમ ધીમે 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 23/8/2023એ આપણી આ સમિતિનું રજિસ્ટ્રેશન ઓફિશિયલ થયું હતું અને 6 જ મહિના થયા છે. 6 મહિનામાં તમારા બધાના સાથ સહકારથી આજે આપણે જે લેવલ એચીવ કરવાનું હતું એ લેવલ ફક્ત 6 જ મહિનામાં આપણે એચીવ કર્યું છે અને વિથ ડોક્યુમેન્ટ્સ, એટલે કે આપણી પાસે તમામ પ્રકારના કાગળિયા ગવર્મેન્ટના, રજિસ્ટ્રેશનના, ઇન્ટરનેશનલના દરેક કાગળિયા આપણી પાસે અત્યારે હાજર છે. એટલે કોઈ એમ ના કહી શકે કે આ સમિતિ ખાલી વાતો કરે છે પણ એમની પાસે કોઈ કાગળિયા તો છે નહીં. એટલે આપણે જ્યારે પણ જે કંઈ પણ વસ્તુની શરૂઆત કરી પણ